તો બીજી તરફ વડોદરા શહેરમાં ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા બુલેટ ચાલકો પર તવાઈ બોલાવવામાં આવી છે. જણાવી દઉં કે એકસો સિત્તેરથી વધુ બુલેટ ચાલકોને ટ્રાફિક પોલીસે ઝડપી પાડી મોડીફાઇડ કરાયેલા બુલેટના સાયલેન્સરને જપ્ત કર્યા છે. નામદાર કોર્ટના આદેશ બાદ આ કડક કાર્યવાહી કરવામાં આવી છે. બુલેટો પર ફર્યું બુલડોઝર. જી હા, બિલકુલ કહી શકાય તમામ મોડીફાઇડ સાયલેન્સર પર બુલડોઝર ફર્યું છે. આ સાથે જ મહત્વની કામગીરી કરવામાં આવી છે.
બે મહિના અગાઉ અમે પંચોતેર જેટલા મોડિફાઈડ સાયલેન્સરનો નાશ કર્યો હતો. એ જ રીતે નામદાર કોર્ટના હુકમથી આજે અમે એકસો આઠ સાયલેન્સરનો નાશ કરીએ છીએ. સીપી સરની સૂચના માર્ગદર્શન તેમજ પાટીલ સર અને જ્યોતિ પટેલ સાહેબના સૂચના પ્રમાણે સમયાંતરે અમે અલગ અલગ ડ્રાઈવથી આજે મોડિફાઈડ સાયલેન્સર લગાવીને જે નોઇઝ પોલ્યુશન કરે છે એવા સાયલેન્સર વાપરનારા વાહન ચાલકો વિરુદ્ધમાં કાર્યવાહી કરી, એમને આરટીઓના ચલણ આપ્યા અને એ જે મોડિફાઈડ સાયલેન્સર છે એનું નામદાર કોર્ટના હુકમ આધારે આજે અમે નાશ કરી રહ્યા છીએ.
સાહેબ, કેટલા બુલેટ વાળાના ચલણ આપેલા હતા અત્યાર સુધી અને કેટલાના ડિટેન કર્યા બાદ પરત કર્યા છે?
અત્યાર સુધીમાં લગભગ એકસો બાવીસ જેટલાના ચલણ આપી દીધા છે, પરંતુ નામદાર કોર્ટમાં અમે જે પરમિશન માગી હતી એ એકસો આઠની હતી, એટલે એકસો આઠની અમને પરમિશન મળી છે, એટલે એકસો આઠ અમે સાયલેન્સર નાશ કરી રહ્યા છે. આ નાશ કરવાની પાછળ હેતુ એટલા માટે કે જે ભણતા વિદ્યાર્થીઓ છે અને હોસ્પિટલની અંદર જે દર્દીઓ હોય છે અને સિનિયર સિટીઝન્સ, નોર્મલી આ લોકો રાત્રે દસ વાગ્યા પછી નીકળે છે અને જે નોઇઝ પોલ્યુશન કરે છે એના કારણે આ લોકોને ખૂબ તકલીફ પડતી હોય છે.